gujaratitv.com પરથી પ્રસ્તુત શ્રી પ્રેમાનંદજી મહારાજના તારીખ 29/9/2025ના સત્સંગના આધારે આપનું સ્વાગત છે. આજે આપણે જીવનના જે રોજબરોજના સંઘર્ષો છે અને ભગવાન સુધી પહોંચવાનો માર્ગ, એના પર મહારાજજીએ જે કહ્યું છે એની થોડી ઊંડી વાત કરીશું.
હા, બરાબર. આપણો હેતુ એમ કે મહારાજજીએ જે શ્રોતાઓના અલગ અલગ પ્રશ્નો હતા એના જવાબમાં જે ઉપાયો બતાવ્યા છે, વ્યવહારુ પણ અને આધ્યાત્મિક પણ, એને સમજવાનો છે.
હા.
ખાસ કરીને પેલું નામ જપ છે, કર્મનો સિદ્ધાંત છે, ધર્મનું પાલન, આ બધું આપણા જીવનમાં કેવી રીતે કામ લાગે એ જોઈશું.
ચોક્કસ. તો ચાલો આ સત્સંગમાંથી જે મુખ્ય વાતો છે એને જરા વિગતે સમજીએ. જોઈએ કે આપણા માટે શું છે એમાં. શરૂઆત કરીએ પેલી બહુ કોમન સમસ્યાથી, પરિવારમાં, સંબંધોમાં જે વધુ પડતો મોહ હોય છે. પહેલો સવાલ એ જ હતો ને?
હા, આ મોહ, આ આસક્તિ એ લગભગ બધાને જ અનુભવાતી હોય છે. મહારાજજી એમ સમજાવે છે કે આ તો ભગવાનની માયા જ છે, ખબર છે, જે જીવને શરીરમાં અને સંબંધોમાં ફસાવી રાખે છે. અને આમાંથી બહાર નીકળવાનો ઉપાય એમણે બહુ સ્પષ્ટ કહ્યો, નામ જપ.
અચ્છા, પણ નામ જપ કેવી રીતે મદદ કરે? મતલબ મોહ કેવી રીતે ઘટે એનાથી? એની પાછળનું લોજિક શું?
જુઓ, જેમ જેમ આપણે ભગવાનનું નામ લઈએ ને વારંવાર, એટલે આપણું મન સંસારમાંથી થોડું હટીને ભગવાન તરફ વળવા માંડે.
હા. હા.
ભગવાન સાથે એક એમ કે પોતાપણું બંધાય. એનાથી શું થાય કે પેલો જે વ્યક્તિગત મોહ હતો ને, કોઈ ખાસ વ્યક્તિ માટે કે વસ્તુ માટે, એ ધીરે ધીરે ઓછો થાય, ઓગળવા માંડે. હા, બરાબર. એની જગ્યાએ એક વ્યાપક પ્રેમ આવે, કરુણા આવે, બધા માટે સારું થાય એવી ભાવના જાગે. પણ પેલી આંધળી આસક્તિ, પેલો મોહ, એ ના રહે.
હા, આ બહુ રસપ્રદ વાત છે. મોહનું પ્રેમમાં રૂપાંતર થાય. મહારાજજીએ વિવેક શબ્દ પણ વાપર્યો હતો. હોય વિવેક મોહ બ્રહ્મ ભાગા. તો આ વિવેક અને નામ જપનો શું સંબંધ? વિવેક કઈ રીતે આવે?
સારો પ્રશ્ન છે. વિવેક એટલે શું? સાચું શું, ખોટું શું, સારું શું, ખરાબ શું, એ સમજવાની શક્તિ, બુદ્ધિ.
બરાબર.
મહારાજજી કહે છે કે આ વિવેક છે ને એ સત્સંગ અને ભજનથી આવે. અને સાચો સત્સંગ એટલે શું? ભગવાનનું નામ જ, ram, રાધા, કૃષ્ણ, નારાયણ, એ જ સત્ય છે, એ જ સત્સંગ છે.
અચ્છા.
તુલસીદાસજીએ પણ કહ્યું જ છે ને, બીનું સત્સંગ વિવેક ન હોય.
એટલે જ્યારે આપણે સતત નામ જપ કરીએ ત્યારે આપણે સતત ભગવાનના સંગમાં જ છીએ, સત્સંગમાં જ છીએ.
હા, સાચી વાત.
અને આ સતત સ્મરણથી જ પેલી વિવેક બુદ્ધિ જાગે, જે મોહ અને ભ્રમનું અંધારું દૂર કરે અને ભગવાનના ચરણોમાં પ્રેમ વધારે. એટલે સત્સંગ સાંભળવો અને નામજપ કરવો એ જ રસ્તો છે.
સમજાયું. એટલે નામજપ ખાલી ક્રિયા નથી, પણ વિવેક જગાડવાની પ્રોસેસ પણ છે. અચ્છા, હવે બીજો એક મુદ્દો લઈએ. એક સૈનિકનો પ્રશ્ન હતો કે જે લોકોએ ભૂતકાળમાં દુઃખ આપ્યું હોય એમને જોઈએ એટલે મનમાં ગુસ્સો આવે, અશાંતિ થાય. આનું શું કરવું? આ પણ ઘણા લોકોને થતું હોય છે.
હા, અને અહીંયા મહારાજજી કર્મ સિદ્ધાંતની બહુ ઊંડી વાત કરે છે. એમનો પોઈન્ટ એ છે કે જુઓ, મૂળમાં કોઈ વ્યક્તિ ખરાબ નથી. આપણને જે સુખ કે દુઃખ મળે છે ને, એ આપણા પોતાના જ કર્મોનું ફળ છે. જે વ્યક્તિ આપણને દુઃખ આપે છે એ તો ખાલી એક માધ્યમ છે.
નિમિત્ત છે. એટલે દોષ એનો નહીં, આપણા કર્મનો.
બિલકુલ. મહારાજજીએ કહ્યું ને, નિજકૃત કર્મ ભોગ સુન ભ્રાતા. આપણે આપણા જ કરેલા કર્મો ભોગવીએ છીએ. આપણું જ કોઈ કર્મ કોઈની બુદ્ધિમાં પેસીને આપણને દુઃખ અપાવે છે.
આ સાંભળવામાં તો બરાબર લાગે છે, પણ જ્યારે ખરેખર કોઈ હેરાન કરતું હોય ત્યારે એવું માનવું કે આ મારા કર્મનું ફળ છે અને શાંત રહેવું એ પ્રેક્ટિકલી કેટલું પોસિબલ છે? મહારાજજી આનો કોઈ રસ્તો બતાવ્યો?
હા, બતાવ્યો જ ને, કારણ કે આ સ્વીકારવું અઘરું છે. એટલે જ એમણે પેલી મહાભારતની ગૌતમી તપસ્વીનીની કથા કહી.
હા, યાદ છે. પુત્રને સાપ કરડે છે.
હા, એ જ. એ પહેલા સાપને દોષ દે છે. સાપ કહે મારો વાંક નથી, હું મૃત્યુએ કહ્યું એટલે કર્યું. પછી મૃત્યુને દોષ દે. મૃત્યુ કહે મારો વાંક નથી, કાળે કહ્યું. છેલ્લે કાળ કહે મારોય વાંક નથી, આ તો છોકરાના પોતાના જ કર્મ એવા હતા કે આ થયું.
ઓહો, એટલે મૂળ કારણ તો કર્મ જ.
બસ, આ કથાથી એ જ સમજવાનું છે. આ સમજ આવે ને તો બીજા માટે માફીનો ભાવ આવે અને મનને શાંત રાખવા માટે ફરી પાછો ઉપાય એ જ, નામ જપ. ભગવાનના નામમાં એટલી તાકાત છે કે એ ગુસ્સો, એ નકારાત્મકતા બધું બાળી નાખે, મનને શાંત કરે.
આ ગૌતમીની કથા તો ખરેખર આંખ ખોલી નાખે એવી છે. કર્મની ગતિ કેવી અટપટી છે. આ જ વાત પેલી રોજની નાની નાની બાબતોમાં પણ લાગુ પડે, જેમ કે કોઈ ટીકા કરે, નેગેટિવ કોમેન્ટ કરે. પેલો રેસ્ટોરન્ટ માલિકનો પ્રશ્ન હતો એવો.
હા હા, સિદ્ધાંત તો એ જ રે. મહારાજજીએ કહ્યું કે આવી નાની વાતોમાં બહુ વિચલિત ન થવો, એવી નબળાઈ ન રાખવી. સમાજ છે ભાઈ, જાત જાતના લોકો હોય, અમુકનો સ્વભાવ જ હોય ટીકા કરવાનો, અમુક પોતે જ અંદરથી ડિસ્ટર્બ્ડ હોય.
સાચી વાત.
એમની નેગેટિવિટીથી આપણે ડિસ્ટર્બ થયા વગર આપણું કામ કરવાનું, આપણી ફરજ બજાવવાની. હા, જરૂર પડે તો શાંતિથી જવાબ આપવો, પણ મનમાં ઉચાટ નહીં લાવવાનો અને હારી પણ નહીં જવાનો અને ગુસ્સામાં આવીને કંઈક ખોટું કરીને અપરાધી પણ નહીં બનવાનો. બેલેન્સ રાખવાનો.
બેલેન્સની વાત આવી.
તો જીવનના જે ચાર પુરુષાર્થ છે, ધર્મ, અર્થ, કામ, મોક્ષ, એમાં બેલેન્સ કેવી રીતે રાખવું? આ પણ બહુ મોટો સવાલ છે.
આના પર મહારાજજીનો દૃષ્ટિકોણ બહુ જ ક્લિયર અને પ્રેક્ટિકલ છે. એ ભાર દઈને કહે છે કે અર્થ એટલે કે પૈસો, સંપત્તિ, એ હંમેશા ધર્મના રસ્તે જ કમાવા જોઈએ. અને અહીં એક બહુ મજાની વાત એ છે કે જે રીતે પૈસા કમાયા હોઈએ ને, એના પરથી આપણી કામ એટલે કે ઈચ્છાઓની ક્વોલિટી નક્કી થાય છે.
અચ્છા, એ કેવી રીતે?
જુઓ, જ્યારે ધર્મથી, પ્રમાણિકતાથી પૈસા કમાઈએ ને, ત્યારે આપણી ઈચ્છાઓ પણ શુદ્ધ હોય, સારી હોય, સાત્વિક હોય, ધર્મવાળી હોય.
બરાબર.
અને આવી સારી ઈચ્છાઓ જ આપણને છેલ્લે મોક્ષ એટલે કે મુક્તિ તરફ લઈ જાય.
અને જો અધર્મથી પૈસા કમાયા હોત તો શું થાય?
તો પછી પરિણામ ઉલટું જ આવે ને. અધર્મનો પૈસો અને એનાથી પોષાયેલી ખોટી ઈચ્છાઓ એ જીવનમાં શું લાવે? અશાંતિ, ચિંતા, બીક, દુઃખ, બસ આ જ. કારણ કે એ પૈસા પાછળ કોઈ સાચો આધાર જ નથી, પાયો જ કાચો છે. મહારાજજી કહે છે કે શું કરવું કાર્ય અને શું ના કરવું અકાર્ય, એની ગાઈડલાઈન આપણને શાસ્ત્રો અને સંતોના વચનોમાંથી મળે. એમણે ગીતાનો શ્લોક પણ કહ્યો, તસ્માત શાસ્ત્રમ પ્રમાણમ તે કાર્યાકાર્ય વ્યવસ્થિતૌ. મતલબ કે શું કરવું, શું ન કરવું, એના માટે શાસ્ત્ર જ પ્રમાણ છે.
એટલે ટૂંકમાં?
ટૂંકમાં, જે કરવાની સંતો અને શાસ્ત્રો હા પાડે એ ધર્મ, જેની ના પાડે એ અધર્મ. બસ, આ રસ્તે ચાલીને જે પૈસો કમાઈએ એ સારી ઈચ્છા જગાડે અને છેલ્લે મોક્ષની ઈચ્છા સુધી લઈ જાય.
એમણે sanatandharma વિશે પણ કંઈક કહ્યું હતું, નહીં?
હા, એમણે સ્પષ્ટ કર્યું કે સનાતન એ ખાલી કોઈ પંથ કે સંપ્રદાયનું નામ નથી. સનાતન એટલે જે હંમેશા છે, શાશ્વત.
ઓકે.
અને એ મૂળ તત્વ કોણ છે? પરમ બ્રહ્મ પરમાત્મા પોતે. ભગવાન શ્રીકૃષ્ણ, શ્રીરામ એ સનાતન છે. આ આખી દુનિયા, આ પંચમહાભૂત, પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ, આકાશ, સૂરજ, ચંદ્ર, આ બધું જ એ સનાતનમાંથી જ આવ્યું છે. અને એ પરમાત્માની જેમ જ અનંત છે, હંમેશા રહેનારું છે. જેમ આકાશ બધે જ છે, એમ એ સનાતન તત્વ પરમાત્મા બધે જ છે. એના સિવાય બીજું કંઈ છે જ નહીં. એટલે આખી સૃષ્ટિનો જે મૂળભૂત શાશ્વત ધર્મ છે એ જ sanatandharma.
વાહ, બહુ સરસ સ્પષ્ટતા કરી. હવે પાછા થોડા પ્રેક્ટિકલ સવાલ પર આવીએ. સરકારી નોકરીવાળા હોય કે સૈનિક હોય, ઘણા લોકો એમ કહે કે નોકરી, ઘર પરિવારની જવાબદારી એટલી બધી છે કે ભજન કીર્તન માટે ટાઈમ જ નથી મળતો.
તો શું પોતાની ડ્યુટીને જ ભગવાનની સેવા માની લેવી પૂરતી છે?
હા, આ પ્રશ્ન ઘણા લોકોના મનમાં હોય જ છે. મહારાજજીનો જવાબ અહીં પણ બહુ બેલેન્સ્ડ છે. એ કહે છે કે હા, પરિવારનું ધ્યાન રાખવું, દેશની સેવા કરવી, સરકારી નોકરી હોય કે સૈન્યમાં, આ બંનેને ભગવાનની જ સેવા ગણો, એમાં કંઈ ખોટું નથી.
પણ
પણ સાથે સાથે ભગવાનનું નામ જપ કરવું ખૂબ જરૂરી છે, અનિવાર્ય છે. એમણે ફરી ગીતા યાદ કરાવી, મામનું સ્મર યુધ્ય ચ.
એનો અર્થ શું?
એનો અર્થ કે મારું સ્મરણ કરતો રહે અને યુદ્ધ પણ કર, એટલે કે તારી ફરજ, તારું કર્તવ્ય પણ કર.
ઓ, એટલે કર્તવ્ય અને સ્મરણ બંને સાથે.
બરાબર. જ્યારે આપણે ભગવાનને યાદ કરતા કરતા આપણું કામ કરીએ અને એ કામનું ફળ ભગવાનને અર્પણ કરી દઈએ, કૃષ્ણાર્પણમસ્તુ, બધું કૃષ્ણને અર્પણ, એમ માનીને કરીએ, ત્યારે એ કામ કર્મ નહીં પણ ભક્તિ બની જાય છે.
અચ્છા.
પણ જો ભગવાનને યાદ કર્યા વગર ખાલી કામ જ કર્યા કરીએ તો એ કાં તો પાપ બને કાં તો પુણ્ય, અને બંનેનું ફળ ભોગવવા પાછું આવવું પડે. ભક્તિ જ આપણને આ ચક્કરમાંથી છોડાવે.
પણ પેલી ટાઈમ નથી વાળી ફરિયાદનું શું? અમુક લોકો ખરેખર બહુ બિઝી હોય છે.
મહારાજજીએ આ વાતને બહુ સરસ રીતે સમજાવી. એમણે હિસાબ માંડીને બતાવ્યો કે દિવસના 24 કલાક છે.
હા.
એમાંથી માનો કે 12 કલાક કામ કરો, 6 કલાક ઊંઘો, 2 કલાક જમવા નહાવા વગેરેમાં જાય, 1 કલાક મનોરંજન માટે રાખો, તો પણ ઓછામાં ઓછો 1 કલાક તો ભજન માટે આરામથી મળે.
સાચી વાત.
એટલે મોટા ભાગે સમય નથી એ એક બહાનું જ હોય છે. આળસ હોય અથવા આપણી પ્રાયોરિટી ખોટી હોય. ભક્તિ આપણને ડ્યુટી છોડવાનું નથી કહેતી, ડ્યુટી કરતા કરતા ભગવાનને યાદ કરવાનું કહે છે. આ લોકમાં શાંતિ અને પરલોકમાં કૃપા માટે નામ જપ બહુ જ જરૂરી છે. એ રાષ્ટ્રધર્મનું પાલન કરવું એને સંતના ત્યાગ બરાબર ગણાવ્યો.
ઓ વાહ!
જેમ સંત પોતાનું ઘર, કુટુંબ, સુખ બધું છોડીને ભગવાન માટે, બીજાના ભલા માટે જીવન આપે છે, એમ સૈનિક પણ પોતાનું ઘર, કુટુંબ છોડીને જીવના જોખમે દેશ માટે જીવન સમર્પે છે. એટલે સંત અને સૈનિક બંને સરખા જ માનને લાયક છે.
બરાબર.
એમણે સૈનિકોને કહ્યું કે તમે નિષ્ઠાથી દેશ માટે કામ કરો, તમારા પરિવારની રક્ષા ભગવાન પોતે કરશે. ચિંતા ના કરો, બસ દિલમાં દેશપ્રેમ રાખીને ફરજ બજાવો.
આ સાંભળીને ખરેખર ગર્વ થાય. સારું, હવે ગુરુ અને સાધના વિશે વાત કરીએ. શું ભગવાનના રસ્તે ચાલવા માટે ગુરુ જોઈએ જ? અને દીક્ષાનું શું મહત્વ?
મહારાજજી બહુ સ્પષ્ટ કહે છે કે ગુરુ વગર જ્ઞાન મળવું, આ ભવસાગર પાર કરવો એ બહુ અઘરું છે. ગુરુબિન ભવનિધિ તરે ન કોઈ. જેમ કોઈ અજાણ્યા રસ્તે જવા માટે ગાઈડ જોઈએ ને, એમ આ અધ્યાત્મનો રસ્તો પણ અટપટો છે. ગુરુ જોઈએ જ, જે આપણને સાચો રસ્તો બતાવે, ભૂલ થાય તો સુધારે, આગળ વધારે.
અને દીક્ષાનું શું? માનો કે કોઈ સાધના કરે છે, અને એને ગુરુ અને ભગવાન એક જ લાગે છે, તો?
જો સાધનામાં પ્રગતિ થતી હોય, ગુરુમાં પૂરી શ્રદ્ધા હોય, ગુરુ અને ભગવાન એક જ દેખાતા હોય, તો એ બહુ સારી સ્થિતિ છે. પણ દીક્ષા લેવાની જે સાચી ઈચ્છા, સાચી ભૂખ છે ને, એ જ્યારે યોગ્ય સમય આવશે ત્યારે અંદરથી આપોઆપ જાગશે. એની ઉતાવળ નહીં કરવાની.
અને જેમણે કદાચ વિધિ વગર જ કોઈ મંત્ર શરૂ કરી દીધો હોય?
હા, એવા લોકો માટે મહારાજજીએ સલાહ આપી કે કોઈ યોગ્ય અનુભવી સંત પાસેથી વિધિસર દીક્ષા લઈને પછી જ જપ ચાલુ રાખવો. એનાથી સાધનાનો પાયો પાક્કો થાય.
બરાબર. હવે એક આધુનિક જમાનાની મોટી ચિંતા મોબાઈલ ફોનનો જે વધુ પડતો ઉપયોગ છે તે. એના પર મહારાજજી શું કહે છે?
હા, આ તો અત્યારનો બહુ મોટો મુદ્દો છે. અને મહારાજજીએ, ખબર છે, એ સ્વીકાર્યું કે મોબાઈલના અમુક સારા ઉપયોગો છે, જેમ કે આપણે આ સત્સંગ સાંભળી શકીએ છીએ દૂર બેઠા.
હા, એ તો છે.
જેમ કે મોબાઈલ આપણને સતત બહારની દુનિયામાં જ વ્યસ્ત રાખે છે, બહિર્મુખ બનાવી દે છે. એટલે અંદર જોવાનો, ભજન ધ્યાનમાં મન લગાડવાનો ટાઈમ જ નથી મળતો.
સાચી વાત છે.
ઘરમાં પણ બધા પોતપોતાના મોબાઈલમાં હોય, વાતો ઓછી થઈ જાય. એક જ ઘરમાં રહેતા હોય પણ જાણે અલગ અલગ રહેતા હોય એવું લાગે. અને ખાસ કરીને બાળકો પર, એમના સંસ્કાર પર બહુ ખરાબ અસર પડે છે.
આ વાત તો એકદમ સાચી. એમણે એમ પણ કહ્યું કે અત્યારે જ ભજન કરી લેવાની બહુ જરૂર છે. કેમ આટલી ઉતાવળ?
હા, કારણ કે કળિયુગનો પ્રભાવ જોવને, દિવસે દિવસે વધી રહ્યો છે. એમણે સરખામણી કરી કે આજથી 35-40 વર્ષ પહેલા જે વસ્તુઓ ન હતી, જેમ કે આ મોબાઈલનો આટલો ક્રેઝ, લિવ ઇન રિલેશનશિપ વગેરે, એ બધું આજે કેટલું સામાન્ય થઈ ગયું છે.
હાસ તો.
ભવિષ્યમાં તો ભોગવિલાસના નવા નવા સાધનો આવશે, સમાજમાં કદાચ ખરાબ વૃત્તિઓ વધશે. ત્યારે ભગવાનનું નામ લેવું, ભજન કરવું એ કદાચ વધારે અઘરું બની જશે. વાતાવરણ જ એવું નહીં હોય કે મન લાગે.
એટલે અત્યારે જ મોકો છે એમ.
બસ, અત્યારે જે સમય મળ્યો છે, જે થોડું અનુકૂળ વાતાવરણ છે, એનો પૂરેપૂરો ફાયદો ઉઠાવી લેવાનો. દિલથી ડટીને ભજન કરી લેવાનું. કાલ કોણે દીઠી છે.
આ ચેતવણી ખરેખર વિચારવા જેવી છે. તો આ આખી ચર્ચામાં અલગ અલગ પ્રશ્નોના જવાબમાં કોઈ એક કોમન વાત, કોઈ એક મુખ્ય સંદેશ જે વારંવાર આવ્યો હોય, એ શું હતો?
એ તો નિઃશંકપણે એક જ વાત હતી, નામ જપ. દરેક સમસ્યાનો ઉકેલ, મોહમાંથી છૂટવું હોય, કર્મના બંધનમાંથી નીકળવો હોય, મનને શાંત કરવો હોય, કોઈની ટીકા સામે ટકી રહેવું હોય કે પછી છેલ્લું લક્ષ્ય ભગવાનને પામવું હોય, બધા માટે મહારાજજીએ નામ જપને સર્વશ્રેષ્ઠ સાધન કહ્યું.
નામ જપની સાથે બીજું કંઈ ખરું?
હા, નામ જપની સાથે તન, મન અને વાણીથી ભગવાનને પૂરેપૂરું સમર્પણ, શરણાગતિ.
એ કઈ રીતે?
એમણે સમજાવ્યું કે તનથી એટલે શરીરથી કોઈ પાપ ન કરવું અને જે પણ સારા કામ કરીએ, ધર્મના કામ કરીએ, એ ભગવાનને અર્પણ કરવા. વાણીથી ક્યારે ખોટું, કડવું, છેતરપિંડીવાળું નહીં બોલવાનું, સત્ય, મીઠું અને ભગવાનનું નામ જ બોલવાનું.
અને મનથી?
અને મનથી કોઈનું ખરાબ નહીં વિચારવાનું, બસ ભગવાનનું ચિંતન કરવાનું. જ્યારે તન, મન, વાણી ત્રણેય ભગવાનને સમર્પિત થઈ જાય ત્યારે પેલો હું, આપણો અહંકાર, એ પણ આપોઆપ સમર્પિત થઈ જાય. અને છેલ્લે, કળિયુગમાં તો ભગવાનના નામ સિવાય બીજો કોઈ આધાર જ નથી. શાસ્ત્રો પણ એ જ કહે છે ને, હરેર નામ હરેર નામ હરેર નામૈવ કેવલમ કલૌ નાસ્ત્યૈવ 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 ગતિર અન્યથા.
એટલે કે કળિયુગમાં ફક્ત હરિનામ જ ઉપાય છે.
હા, બસ, બીજો કોઈ રસ્તો નથી, નથી અને નથી જ.
ખૂબ સરસ. તો શ્રી પ્રેમાનંદજી મહારાજના આ સત્સંગની આપણી આ ચર્ચા પરથી એ સ્પષ્ટ થાય છે કે નામ જપ છે, કર્મની સાચી સમજ છે, ધર્મનું પાલન છે, ભગવાનને શરણાગતિ છે. આ બધા આધ્યાત્મિક સિદ્ધાંતો ખાલી પુસ્તકોમાં નથી, પણ આપણા રોજિંદા જીવનની મુશ્કેલીઓ સામે લડવા અને સાચી શાંતિ મેળવવા માટેના પ્રેક્ટિકલ ટૂલ્સ છે.
બિલકુલ. અને આ ખાલી જાણવા માટે નથી, પણ જીવનમાં ઉતારવા માટે છે. મહારાજજીએ એ પણ કહ્યું કે બહારના દેખાડા કરતા, જેમ કે ખાલી ફળાહાર કરવું, એના કરતાં દિલમાં દૈન્ય ભાવ રાખવો, કોઈને બતાવ્યા વગર છુપી રીતે ભગવાનનું ભજન કરવું, એમના માટે રડવું, વ્યાકુળ થવું, એ વધારે મહત્વનું છે. આશા રાખીએ કે આ વાતચીત સાંભળનારાઓને પોતાના જીવનમાં આ બધું અપનાવવાની પ્રેરણા મળશે.
અને મહારાજજીના આવા બીજા સત્સંગ અને પ્રેરક વાતો માટે gujaratitv.com જરૂર જોતા રહેજો. જો આપને આ ચર્ચા ગમી હોય તો તમારા વિચારો, તમારો અભિપ્રાય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. અને હા, આ માહિતી તમારા મિત્રો, પરિવાર સાથે શેર કરવાનું અને gujaratitv.comને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. રાધા રાધા, રાધા રાધા.